નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના એકતાનગર ખાતે ઝોન થ્રી અને ઝોન ચાર દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેરમાં અસામાજિક તત્વોને ડામવા માટે પોલીસ દ્વારા અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે વડોદરાનો સ્લમ વિસ્તાર એવા એકતાનગર ખાતે આજરોજ વડોદરા શહેર પોલીસ ઝોન થ્રી અને ચાર દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર police D C P zone three Abhishek Gupta અને ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયાના અધ્યક્ષસ્થાને આ કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગુનાહિત ઇતિહાસ લોકોને ત્યાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. તેમજ શંકાસ્પદ જણાવતા ઇસમોને રાઉન્ડ ઓફ કરી અટકાયતની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા લોકોની ગાડીઓ પણ વડોદરા શહેર પોલીસે ડીસીપી ઝોન થ્રી અને ચાર દ્વારા ડિટેન કરવામાં આવી હતી. અવારનવાર શહેરમાં લુખ્ખા તત્વોનો ત્રાસ વધતા તેઓ ઉપર અટકાયતી પગલાં લઈ અનિચ્છનીય બનતા બનાવો અટકાવવા માટે વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રજાના સલામતીના ભાગરૂપે આજરોજ એકતાનગર ખાતે કોમ્બિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
એકતાનગરમાં આજે ઝોન થ્રી અને ઝોન ફોરના તમામ સ્ટાફને સાથે રાખી અને એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જે કોમ્બિંગ અંતર્ગત બે કે વધુ ગુનામાં જે લોકો સક્રિય હોય એને ચેક કરવામાં આવેલા છે. એમસીઆર અને એચએસને પણ ચેક કરવામાં આવેલા છે. સાથોસાથ કોઈ ગુનાહિત વસ્તુ મળી આવે તો કેસ કરવા માટેની પણ સૂચના આપવામાં આવેલી હતી, જે અંતર્ગત અત્યારે બધી જ કામગીરી ચાલુ છે અને ટીમો એમાં સક્રિય છે. આ વિસ્તારમાં અવારનવાર જે અસામાજિક તત્વો છે એ લોકોને ચેક કરી અને એમની પ્રવૃત્તિ પર ડામવા માટે થઈ અને અમે કોમ્બિંગનું આયોજન કરીએ છીએ અને લગભગ સમયાંતરે આ કોમ્બિંગ કરતા હોઈએ છીએ ને જે અનુસંધાને આજે પણ એક્સરસાઇઝ કરવામાં આવેલી છે. આમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અમારી સાથે સામેલ થયેલી છે.
શંકાસ્પદ કોઈ વ્યક્તિ જણાયા હોય?
હાલમાં એની કામગીરી ચાલુ છે અને અમે લોકો જે શંકાસ્પદ દેખાયા છે એને રાઉન્ડ અપ પણ કરેલા છે અને પ્રોહિબિશનના કેસીસ અને અમે લોકોએ એ રીતે પણ ઘણા બધા કેસો કરેલા છે, વાહન ડિટેન કરેલા છે કે જે વાહન ચોરીમાં અથવા ચેન સ્નેચિંગમાં ઉપયોગ થાય એની પણ શક્યતા હોઈ શકે, એની અમે તપાસ કરી રહ્યા છીએ.
હજુ તક કેટલા માણસોની અટકાયત કરવામાં આવી?
હાલમાં કામગીરી ચાલુ છે, એટલે કામગીરી ચાલુ છે.
વાહન કેટલા ડિટેન કરવામાં આવ્યા?
છ વાહન ડિટેન કરવામાં આવેલા છે, બે પ્રોહિબિશનના કેસ કરેલા છે અને અટકાયતની કામગીરી હજી ચાલુ છે.
આરોપીઓ પકડાયેલા છે?
હા, એની કામગીરી ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.